તો ગુજરાતનો હીરા ઉદ્યોગ મૃતપ્રાય હાલતમાં છે, ત્યારે હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલ લોકો હાલ આર્થિક સંકળામણના લીધે અન્ય કામધંધા તરફ વળી રહ્યા છે. ગુજરાત અને ખાસ કરી સૌરાષ્ટ્ર તેમજ મુંબઈ સુધી જે હીરા ઉદ્યોગની બોલબાલા હતી તે હવે મૃતપ્રાય સ્થિતિમાં જોવા મળે છે. સુરત, ભાવનગર, જસદણ સહિતના સૌરાષ્ટ્રના મોટા શહેરોમાં હીરા ઉદ્યોગ થકી અનેક કારીગરોના કુટુંબ નિર્વાહ થાય છે. પણ વીતેલા ઘણા વર્ષોથી હીરા ઉદ્યોગને મંદીનું એવું ગ્રહણ લાગ્યું છે કે સૌરાષ્ટ્ર સહિતના દરેક ગામડાઓમાંથી આજે મોટા ભાગના લોકો હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે. પરંતુ હીરાની ડિમાન્ડમાં કમી આવતા હીરાનો કારીગર માત્ર મહિને પાંચથી આઠ હજારનું કામ કરી શકે છે. જો ટૂંક સમયમાં સરકાર તરફથી હીરા ઉદ્યોગને રાહત આપવામાં નહીં આવે તો હીરા ઉદ્યોગ ઇતિહાસ બની જશે તેવી સંભાવના છે.
આજે હીરાની પરિસ્થિતિનું તો શું વર્ણન કરવું એની કોઈ સીમા નથી, કારણ કે આજે વર્ષોથી આજે અમે પણ કારખાનું ચલાવીએ છીએ તો અઢાર ઓગણીસ વર્ષથી પણ આ મંદી અમે ક્યારે જોઈ નથી, આવી આવી પરિસ્થિતિ પણ જોઈ નથી કે અત્યારે અમરેલી જિલ્લો, ધારી તાલુકો, આ બધા બધા જે ગામ છે, આ શહેર છે બધા, અને એમાં પણ અઢળક કારખાનાઓ હતા. અને અત્યારે હું તમને એમ કહું કે પહેલાંના ટાઈમમાં ચલાલાની અંદર અડતાલીસ કારખાના હતા. આજની તારીખમાં ચલાલાની અંદર છ થી સાત આઠ કારખાના જ છે. અને પરિસ્થિતિનું નિર્માણ એવું થઈ રહ્યું છે કે વર્ષોથી જે હીરા ઘસુ એ રત્ન કલાકારો કામ કરે છે, અત્યારે કારખાના બંધ થતા જાય છે, તો એને પણ ક્યાં જવું? અત્યારે અમને પણ ચિંતા છે, અમે કારખાના ચલાવીએ છીએ, પણ એવી ચિંતા છે કે વર્ષોથી આપણા કારખાને આ કારીગરો બેસતા હોય, આપણે બંધ કરીએ તો આ લોકો જાય ક્યાં? જે તે સમયે એ જે હીરાની મજૂરી અત્યારે આવે છે પચીસ રૂપિયા, ત્રેવીસ રૂપિયા, એ મજૂરી એક દિવસ પાંત્રીસ રૂપિયા, આડત્રીસ રૂપિયા મજૂરી આવતી હતી. એ મજૂરીમાં અત્યારે કારીગરોને શું હું ચૂકવવું અને શેઠને શું ચૂકવવું? અમે આજે હું તમને એમ કહું કે ચલાળામાં અમે આઠ નવ આઠક કારખાના જેવા છે, પણ બધા શેઠિયા અત્યારે ત્રાહિમામ.